નશાની હાલતમાં ધૂત ત્રણ સુરતીઓએ વલસાડની કારને ઓવરટેક કરતા બબાલ. દમણની બબાલ વલસાડ સુધી પહોંચી. નશામાં ધૂત ત્રણેય સુરતીઓએ વલસાડમાં મેથી પાક ખાવો પડ્યો. સંઘ પ્રદેશ દમણના પતલિયા ચેકપોસ્ટ નજીક વલસાડ લીલાપુર ગામની કારમાં સવાર ઇસમો સાથે બે મહિલાઓ પણ સાથે હતી. લીલાપુરની મહિલાઓ સાથે ત્રણેય પિત્તળ સુરતીઓ અભદ્ર ગાળો આપીને વલસાડ સુધી દોડી આવ્યા હતા. ત્યારે વલસાડના લાલ સ્કૂલ પાસે આવેલ ત્રણેય સુરતીઓ કાર મૂકી ભાગવા જતા લીલાપુર ગામના યુવાનોએ સુરતી કારનો પીછો કરી લાલ સ્કૂલ સામે આવેલ જોધપુર સ્વીટ પાસે જાહેર રોડ પર પિદ્દળ સુરતીઓને મેથીપાક આપતા પોતાનો જીવ બચાવવા માટે ત્રણેય પિદ્દળો દુકાનની અંદર ભરાઈ ગયા હતા. જે બબાલ જોતા દુકાન બહાર લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી. મારામારની ઘટના અંગે વલસાડ પોલીસની ટીમને જાણ થતાં તેઓ તાત્કાલિક સ્થળ પર આવીને ભેગી થયેલી ભીડને કાબૂ કરી ત્રણેય પિદ્દળ સુરતીઓને પોલીસ મથકે લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, નહીં આવે, નહીં આવે. અંદર પછાડી જ બેઠી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.